અનવરિયા ચાચરમાં ચરુ દખાલિયા, પણ ત્યાં તો ભૂતોને નાલ્યો ભાગ રે. આ મારી બળિયો હાકમ તમે બહુચરા ઓમાં કુકડે કુક કરી બોલ્યો રે, બોલ્યો મારે ગોમા જમરા.
એ કુકડે કુક કરી એ બોલ્યો રે મરખો માં જમરા.
એ મારી બહુચર નો પાલ્યો કુકડો રે, મારે ગોમા જમરા.
મારી બહુચર માનો પાડે કુકડો રે મરખો માં જમરા.
વહેલી સવારનો બોલ્યો રે, મારે ગોમા જમરા.
એ તો વેલી સવારમાં એ બોલ્યો રે મરખો માં જમરા. એ સોલંકીને સપનું આપ્યું, દીકરા બદલે દીકરી આપી. સોલંકીને સપનું આપ્યું, આ દીકરી એક વારી ઘોડે ચડીને જળમાં નાવા જાય. આ કૂતરી એના પાછળ પાછળ જળમાં નાવા જાય. પાછળ પાછળ જળમાં નાવા જાય. એ તો વેલીનો કીધો મરદ રે મરખો માં જમરા.
શા માટે આવ્યા છો ને કોણ છો તમે?
તમે કોણ છો ને શાળા કરવા ગઈ રહ્યા છો?
અમે બ્રાહ્મણની દીકરીઓ છીએ.
બ્રાહ્મણની દીકરી.
આ બહુચર માનું મંદિર છે.
એ ગરબા બંધ કરી દો.
શા માટે?
કારણ કે આજે તારી બહુચર માતાનું મંદિર અમે તોડી નાખવાનું છે.
તમારી ભૂલ થઈ રહી છે. બધા દેવળો જોયા હશે, પણ આ તો બહુચર માનું દેવળ છે. તોડતા પહેલા તમારે વિચાર કરવો જોઈએ.
તને જવાબ આપનાર તું કોણ છે?
બ્રાહ્મણની દીકરી છું.
બ્રાહ્મણની દીકરી છે એટલે તારા પર તલવારનો વાર કરતો નથી. બેસી જા.
હમણાં જ આવશે મારા પૂજારી બાપા.
કોણ છે તારો?
પૂજારી બાપા.
યા અલ્લાહ, યા રસૂલ પરવરદિગાર.
પરવરદિગાર મોલા છે. આ કોણ છો?
અલાઉદ્દીન ખિલજી.
અને મોહમ્મદ ગિજની.
હો, તો દેવીના દેવાલય શા માટે?
એટલા માટે આજે તારી બહુચર માતાનું મંદિર અમારે તોડી નાખવાનું છે.
દેવીનું દેવળ તોડવા માટે આવ્યા છો?
હા,
પણ દેવીનું દેવળ તોડવાનું કારણ શું છે?
કારણ એટલું જ કે તમારા હિન્દુઓના દેવ છે એના અંદર કોઈ સત્યપણું ભાડ્યું નથી, એટલા માટે સોમનાથ મહાદેવનું મંદિર તોડ્યું, સિદ્ધપુરનો રુદ્રબાણ તોડ્યો, હવે તારી બહુચરનું મંદિર તોડવાનું છે.
ભલા ગઢને કિલ્લા તોડ્યા છે હે અલાઉદ્દીન ખિલજી ને મોહમ્મદ ગિજની. તમે વિચાર કરી જો કે કાબા અને કાશી એક છે, ગીતા અને કુરાન બે એક જ છે, ખોટા ધર્મના બાના છે.
એને હું જરાય માનતો નથી. અવલ મદીના શાહ અરુજબિલ ગિરનારી, અરે દાનિશ શાહ દાવલમ, બડે બાદશાહ બલખ બુખારી, હઝરત પીરાણ પીર, હઝરત પીરાણ પીર નબી મોહમ્મદ નુરાની, એ ડોસલ સુત મહાવલી, આઈ આલમ લાસ્તાની, એ પાક ઝાદ પીરવ તુમ યાદ જબા પર લીજીએ, નિશ્ચિત કવે પ્રબોધ પે નિગાહ રહમ કીજીએ.
જો એમ જ છે તો આ દેવીના દેવાલય તમે આવ્યા છો ને, આને સમરથ શક્તિ કહેવાય છે. આ સમરથ છે અને મારા કઈ કસૂર અવતાર ધારી ઈશ્વરે ઘણીવાર એને ફરશું આ તને ફરશું તરે તો એ છતાંય માત શક્તિ સમાય કરાય છે અને નમી ગયા કંઈક ભૂપ, એવી આ મહાશક્તિ, એનું નામ ત્રિપુરા સુંદરી.
અને ઉપદેશ આપનાર તું કોણ છે?
હું આ દેવીના દેવળનો પૂજારી જાણતો
તું બ્રાહ્મણ છે એટલે તારા પર તલવારનો વાર કરતો નહીં. ખસી જા, મંદિર તોડવા દે.
આગળ વધો તો માનજે કે મોત સાથે કામ છે. આ નથી તમારું કાબુલ, આ તો ભવ્ય હિન્દુસ્તાન.
હવે જોયું જોયું તારું હિન્દુસ્તાન. સાંભળ, આ તારી બહુચરનું મંદિર આજે તોડી નાખવાનું છે. ખસી જા મારા માર્ગમાંથી.
જોઉં છું કે આ આવ્યા છે, એને તું પ્રગટ પરસો આપ, એને ખબર પડે કે હિન્દુના ધર્મમાં શું છે શક્તિ.
તારી બહુચરમાં તાકાત હોય તો મને પરચો આપે તો મારી તલવાર મૂકી હું મારા ગીજની દેશના અંદર ચાલી જાઉં.
હા હા, હવે તો એમ જ બનશે.
હવે માતાજીના કુકડા કાપો, ભોજન કરાવો.
હા, એ મારું કામ છે.
સમરૂ દેવી દયાલ બહુચર તું બિરલ માર ધારી ને સચવાલ શક્તિ સમરો. હું તો ગાવું ગુણ ગીત નીત ધરણી ધર ઉદર પીત પલ્લુ પદકંઠ પુરી જોડી દે. ઓમાં જ્યોતિ સ્વરૂપ ખંડ શ્રી માતાનો પ્રકટ વાક્યો નવખંડ નામ નામ તમાર ત્યાંથી હજરી તમારી પ્રગટ પડી. એ માના જણ જણ કુકરા વાજા, માના જણ જણ કુકરા વાજા. એ હમણી ભૂત પલિત જાય ભાગ્યા, ભૂત પલિત જાય ભાગ્યા. એ વાદી આયા રે વગડામાં, આયો રે વગડામાં. એ રમત્યું, એ રમત્યું, એ રમત્યું માની રે વગડામાં, માની રે વગડામાં.
રમતું માની રે વગડામાં,
એ વાદી મારો રે, એ વાદી મારો વગડામાં, મારો રે વગડામાં.
એ વાદી મારો રે વગડામાં, વાદી મારો રે વગડામાં.
અલાઉદ્દીન ખિલજી ને મોહમ્મદ ગઝની, તમે હિન્દુના દેવાલય બહુ તોડે, પણ આજથી પ્રતિજ્ઞા કરો કે એક પણ હિન્દુનો દેવાલય હું તોડીશ નહીં અને તમારા દેવી પહેલી આરતી મારી ઉતરશે.
માં બહુચર, આખા હિન્દુસ્તાનના અંદર દરેક દેવાલયો તોડી નાખ્યા છે, પણ ચુવાડના ચોકવાડીમાં બહુચર તે મને પરચો આપ્યો છે. તારા કુકડા મંડપ પર રમતા હતા, વધ કરી વાપરી કાઢ્યા. એક કુકડો સવારના પોરમાં બોલ્યો, આખા લશ્કરના પેટ ફાટી ગયા, જીવતા કુકડા ત્યાં કાઢ્યા છે. મારા લશ્કરને સજીવન કરો. આજ પછી પ્રતિજ્ઞા કરું છું, હવે પછી કોઈ પણ હિન્દુઓના દેવ હું નહીં તોડું. ક્ષમા કરો માં.
તથાસ્તુ. હવે આપણા ગરબોને આરતી એનું મુહૂર્ત કરવા માટે આવજો. આરતી ઉતારવા માટે શંભુભાઈ, સવાઈથી કોંજીભાઈ, જે આવો આવો ભાઈઓ, મનુભાઈ. હા હા, ધમ ધમ નગારા ઓ મારી મારી બહુચરના ધામમાં.
એ ધમ ધમ નગારા રે હોજી રે મારા સરખેજ રૂડા ધામમાં.
આરતીની શોભા પારો મારી મારી બેચરના ધામ.
એ આરતીની શોભા હોજી રે મારા બહુચર માના ધામમાં.
બાજીના પારે બાજી આયા રે,
એ માના પારે વાજિયા રે આવે.
વાજિયાને પારણા બંધાય હોજી રે મારા બહુચર માના ધામમાં.
એ વાજિયાને પારણા બંધાય હોજી રે મારી બહુચર માના ધામમાં.
એ ધમધમે નગારા રે હોજી રે મારા બહુચર માના ધામમાં.
એ ધમ ધમ નગારા રે હોજી રે મારી બહુચર માના ધામમાં.
એ ગુણે તમારા નાયક ગાવે.
એ ગુણ તમારા નાયક ગાવે.
સદાય સુખિયારા હોજી રે મારા બહુચર માના ધામમાં.
એ સદાય સુખિયારા હોજી રે મારી બહુચર માના ધામમાં. મારી બહુચર માના ધામમાં, મારી બહુચર માના ધામમાં, મારી બહુચર માના ધામમાં, મારી બહુચર માના ધામમાં, મારી બહુચર માના ધામમાં. મારી બહુચર માના ધામમાં, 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 મારી બહુચર માના ધામમાં.
યા દેવી સગતિ વિશે સગતિ રૂપેણ સંસ્કૃતા નમસ્તસ્તે
નમસ્તસ્તે
નમસ્તસ્તે નમો નમઃ. બોલો બહુચર
માત કી જય.
બોલો ફુદળ
કી જય.
બોલો મેલડી
માત કી જય.
સબાશ સબાશ. દાતારોની બાટડી, દાતારો ઘર.